જય રામાપીર, જય અલખધણી. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરશું કે લાખાને કોઢ શા માટે નીકળ્યો અને ત્યાર પછી લાખાએ આંબો વાવ્યો અને આ આંબાની ડાળ કાશી સુધી પહોંચી અને તેમાં મીઠા ફળ પણ આવ્યા, તેનો સંપૂર્ણ ઇતિહાસ. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે લાખો તો નિજાર ધર્મની ગાદી ઉપર બેસી ગયો અને જ્યાં ઉગમસિંહ દાદાને કૂવામાં પધરાવી દીધા હતા ત્યાં ઉગમસિંહ દાદા તો કૂવાની અંદર પડેલા હતા અને ત્યાંથી એક સંઘ નીકળ્યો અને કૂવામાં જોયું તો ઉગમસિંહ બાવા તો પદ્માસન વાળીને જળની ઉપર બેઠેલા હતા. લોકોએ તેને બહાર કાઢ્યા અને પૂછ્યું કે તમે અંદર કેમ ગયા? તો તેને જરાય ન કહ્યું કે મને કોઈએ ધક્કો માર્યો છે, પણ તેમને કહ્યું ગરમી ખૂબ છે, ઉનાળો છે ને, તો મેં વિચાર્યું કે એકાદી ડૂબકી લગાવી લઉં. અને અહીંયા લાખો સ્નાન કરવાને બદલે એમને એમ ગાદી ઉપર બેસી ગયો હતો. ત્યારે જ્યોત પ્રગટાવવાનો સમય થયો ત્યારે ઉગમસિંહ બાવા આવ્યા. તે એક પણ શબ્દ બોલ્યા વગર સીધા જ એ 20 મણની કડાઈમાં કૂદકો લગાવ્યો અને એમાં સ્નાન કરી અને સીધા આવ્યા. એટલે લાખો તો ઊભો થઈ ગયો કે ઉગમસિંહ બાવાને તો મારી નાખ્યા હતા, તો આ ક્યાંથી આવ્યા? ગાદી ખાલી થઈ ગઈ અને ઉગમસિંહ બાવા એ ગાદી પર બેસી ગયા અને એને એટલું જ કહ્યું કે લાખા, તારે ગાદી જોતી હતી તો મને એકવાર કહી તો દીધું હોત, પણ તે ગુરુનો દ્રોહ કર્યો છે, તે ભક્ત બનીને પાછળથી ઘા કર્યો છે, તે આ ખૂબ ખોટું કામ કર્યું છે, તે ગુરુ સાથે દ્રોહ કર્યો છે. અને જેવી જ ઉગમસિંહ બાવાની દ્રષ્ટિ લાખા ઉપર પડી એટલે આખા શરીરમાં અકળામણ થવા માંડી અને આખા શરીરમાં એ જ સમયે કોઢ ફાટી નીકળ્યો. અને પછી તો લાખો આવ્યો છે આટકોટમાં અને શરીરમાં ખૂબ બળતરા થાય એટલે એ તો રાડો નાખ્યા કરે. ત્યારે તેની બંને પત્નીઓ સુરજા રાણી અને સોના રાણી બંનેને તેના પર દયા આવી એટલે તેને લોયણને બોલાવ્યા. લોયણને કહ્યું કે તમે સંદેશો મોકલાવો ઉગમસિંહ બાવાને. અને એ સમયે ઉગમસિંહ બાવાને સંદેશો મોકલાવ્યો કે લાખાને હવે અફસોસ થાય છે, તમે તેની પર કૃપા કરો અને માફ કરો. જ્યારે માફ કરવાનું કહ્યું ત્યારે ઉગમસિંહ બાવાએ કહ્યું કે માફ તો હું ત્યારે જ કરીશ કે લાખો એક આંબો વાવે અને આંબાની ડાળ કાશી સુધી પહોંચે અને એના ફળ મીઠા હશે ત્યારે જ હું તેને માફ કરીશ.
તે સંદેશો આપી દેજો. પછી લોયણ લાખાને કહે, લાખા, જો તારે એવો આંબો વાવવો હોય તો તારે સદાવ્રત ખોલવું પડે, તારા ધનનો ભંડાર ખુલ્લો મૂકી દેવો પડે અને આ સદાવ્રત એટલું બધું મોટું હોવું જોઈએ કે એમાં બધા જ ભોજન કરવા જોઈએ. સાધુ સંતોને ભરપેટ દક્ષિણા આપો, સત્સંગ કરાવો અને આનંદ કરાવો અને એને એવો આનંદ કરાવો કે આ સમાચાર જ્યારે બધા સંતો વાગોળતા વાગોળતા કોઈ કાશીમાં સ્નાન કરવા જાય, દાન આપવાની વાત કરે ત્યારે કહે કે સૌથી મોટો દાનવીર તો આટકોટમાં લાખો છે. એમ તારી પ્રશંસા કાશી સુધી પહોંચે અને ફરતા ફરતા સંતો આવે એ તારી પ્રશંસા કાશીમાં જઈને કરે ત્યારે તારે સમજવાનું કે આંબામાં ફળ આવી ગયા છે અને એ મીઠા ફળ છે. તું સંતોની સેવા કર, ભોજન કરાવ, દક્ષિણા આપ અને ત્યાર પછી તારા ગુરુજી આવશે અને એ જ આનો રસ્તો કાઢશે. અને લાખાએ તો આખા ભંડાર ખુલ્લા મૂકી દીધા. સાધુ સંતોની સેવા કરે, ભોજન કરાવે, દક્ષિણા આપે. આમને આમ 12 વર્ષ સુધી એને સંતોની સેવા કરી, અતિથિને ટુકડો આપ્યો. અને એ સમયે લોયણના માતા પિતા ગુજરી ગયા હતા અને લોયણ હવે સતી મટીને મહાસતી બન્યા હતા. અને 12 વર્ષ પછી ઉગમસિંહ દાદા આવ્યા છે. જેવા જ ઉગમસિંહ દાદા આટકોટમાં પધાર્યા અને ગુરુનો ખાલી સ્પર્શ થયો ત્યાં તો લાખાનો કોઢ અને રોગ બધું જ મટી ગયું. અને ઉગમસિંહ બાબાએ લાખા ઉપર અભિષેક કર્યો અને લાખાની કાયા કંચન જેવી થઈ ગઈ. ત્યાર પછી લાખો અને લોયણ આ નિજાર ધર્મના સૌથી મોટા ઉપાસક બન્યા છે. જય રામાપીર, જય અલખધણી.